નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો ભારત સરકારે મોંઘવારી ઘટાડવા માટે મોટું પગલું ભર્યું છે અને ખાદ્ય તેલોના ભાવમાં ઘટાડો લાવવા માટે કસ્ટમ ડ્યુટી ઓછી કરી છે. કેન્દ્ર સરકારે fruit palm oil, fruit soybean oil અને ફ્રૂટ સૂરજમુખી તેલ પર લાગતી બ્રેઝિંગ કસ્ટમ ડ્યુટી ઘટાડીને અડધી કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ અગાઉ પણ આ તેલો પર 20% ડ્યુટી લાગતી હતી, જે હવે ઘટીને 10% કરી છે. ભારત પોતાની ઘરેલું ખાદ્ય તેલ જરૂરિયાતના 50%થી વધુ આયાત કરે છે અને આ શુક્રવારે એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને તાત્કાલિક પ્રભાવિત લાગુ થયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ફ્રૂટ પામ ઓઇલ અને ફ્રૂટ સોયાબીન તેલ અને ફ્રૂટ સૂરજમુખી તેલ પર પ્રભાવિત આયાત ડ્યુટી હવે 16.5 રહેશે, જ્યારે પહેલાં તે 27.5 હતી. હવે રિફાઇન્ડ તેલો પર પ્રભાવિત ડ્યુટી 35.75% જ રાખવામાં આવી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.